નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
kankrej પંથકની રળિયામણી રૂની તીર્થની ધન્યધરાને શ્રી ગોડાજી પાર્શ્વનાથ દાદાના જન્મદીક્ષા કલ્યાણના અવસરે પોષદશમીના સમૂહ અઠમ તપની આરાધના પૂજ્ય આચાર્ય શ્રી કલ્પેન્દ્ર સુરીશ્વરજી મહારાજ તથા રૂની તીર્થ ઉદ્ગારક ગુરુકલ્પ કૃપાપાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજ આદિ શ્રમણ શ્રમણી ભગવંતોની પાવનકારી નિશ્રામાં યોજાયો. 12 ડિસેમ્બરના રોજ સૌ આરાધકોનું આગમન સહ અતરવાઈના થયેલ. તારીખ 13 ડિસેમ્બરના સવારે સૌએ ભક્તામર સ્ત્રોત પાઠ કરેલ. બાદમાં ગુરુ ભક્તોએ સામૂહિક અઠમ તપનું પંચખાણ આપેલ. બાદમાં સૌએ પરમાત્માની સ્નાત્ર પૂજા ભણાવેલ તેમજ બપોરે સક્રસ્તવ મહાઅભિષેક યોજાયેલ. રાત્રે સંગીતકાર પ્રતીક ગેમવતના સથવારે ભક્તિ ભાવનાની રમઝટ જામશે. પોષ દશમી તારીખ 14 ડિસેમ્બરના રોજ સૌએ દર્શન પૂજા આદિ કરેલ. બાદમાં પૂજ્ય ગુરુ ભગવંતોની નિશ્રામાં 444 પરિવારો દ્વારા શ્રી પાર્શ્વ પદ્માવતી મહારાજ મહાપૂજા યોજાયેલ, જેનો લાભ વસંતીબેન અગરચંદજી દોશી પરિવારે લીધેલ. તેમજ મુખ્ય પીઠિકાનો લાભ કમળાબેન હરગોવનદાસ શાહ પરિવારે ઊણ હસ્તે મનોરંજનબેન કેતનભાઈ શાહ પરિવાર દ્વારા લેવાયેલ. તેમજ સહલાભાર્થી તરીકે વિપિનચંદ્ર વિનોદચંદ્ર કારભારી, શ્રીમતી સુશીલાબેન ચુનીલાલ વોરા લતીપુર, પ્રેમિલાબેન ચંપકલાલ માનચંદભાઈ વાલાણી પરિવાર thara, હંસાબેન દિનેશકુમાર પટેલ પરિવાર દુગરાસણ પરિવારે લાભ લીધેલ. સૌને વિધિસહ ભાવપૂર્વક પૂજન મુંબઈ પધારેલ કુલદીપ સર દ્વારા પ્રતીક ગેમાવતના સંગીતના તાલ સાથે કરાવેલ. બાદમાં તપસ્વીઓના પારણા સંબંધી ઉછામણીઓ થયેલ. આ પ્રસંગે પોષ દશમીનો અનેરો અવસર હોય વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો દાદાની સેવા પૂજા દર્શનાર્થે પધારેલ છે. સૌએ બપોરના ભોજનનો લાભ લીધેલ છે. બાદમાં દાદાના પગલાંનો પ્રતિવર્ષ યોજાતો વરઘોડો યોજાયેલ, જેમાં પરમાત્માને લઈ બેસાડવાનો લાભ પ્રેમિલાબેન ચંપકલાલ વાલાણી પરિવારે લઈ ધન્યતા અનુભવેલ. સૌએ દાતાના જીનાલયથી બેન્ડ સાથે સાજન માજન સહ પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવેલ. બાદમાં અઠમતપના અનેરા મહોત્સવનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારોનું બહુમાન સંગીતના તાલ સાથે થયેલ. તપસ્વીઓના બહુમાનનો લાભ શાહ કીર્તિલાલ રતિલાલ પરિવાર થરાવાળા પરિવારે લીધેલ. રાત્રે ભાવનાની રમઝટ જામેલ. તારીખ 15ના રોજ સવારે પૂજ્યશ્રીનું પ્રવચન યોજાયેલ તેમજ બપોરે લઘુશાંતિની સ્નાત્ર પૂજનનો યોજાયેલ. રાતે ભાવનામાં તપસ્વીઓનું બહુમાન કરવામાં આવેલ. પૂજ્ય આચાર્ય શ્રી કલ્પેન્દ્ર સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શીલરત્ન સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી કલ્પબોધિ વિજયંજી મહારાજના આદિનું ગુરુપૂજનનો લાભ મીનાબેન સુમનચંદ્ર શાહ પરિવારે લીધેલ. તારીખ 16ના રોજ સવારે સૌ તપસ્વીઓ પૂજ્ય શ્રીના મુખે પચખાણ ગ્રહણ કરેલ. બાદમાં તપસ્વીઓએ પારણા કરેલ. ત્રણેય દિવસ પરમાત્માને ભવ્યાતિ ભવ્ય અંગરચના થયેલ તેમજ રોશની, દીપક રોશની સભવ્ય શણગાર સજાવવામાં આવેલ.
રૂની ટ્રસ્ટ મંડળ તથા યુવાનોને સુંદર સેવાઓ આપેલ. જય જિનેન્દ્રનો લાભ પેથાપુર નિવાસી વિપિન ચંદ્ર વિનોદચંદ્ર કારભારી પરિવારે લીધેલ. તેમજ તપસ્વીઓ તિલક કરવાનો તેમજ શ્રીફળના બહુમાન કરનાર લાભાર્થી મંજુલાબેન જસવંતલાલ રતિલાલ શાહ પરિવાર વડાવાળા, પ્રભાવનાથી બહુમાનમાં લાભાર્થી પ્રભાબેન દલપતલાલ વાડીલાલ થરાવાડા, પદ્માવતી દેવી ઘરે લઈ જવાના લાભાર્થી મીનાબેન સુમનચંદ્ર શાહ પરિવાર, પદ્માવતી દેવીની આરતીના લાભાર્થી અલ્પાબેન કલ્પેશભાઈ શાહ ઘાટલોડિયા, ભગવાનને રથમાં લઈ બેસાડવાનો તથા ભગવાનને પોખવાના લાભાર્થી પ્રેમિલાબેન ચંપકલાલ વાલાણી પરિવાર, વિનયચંદ્ર સુરી ગુરુ મંદિરનો વાર્ષિક વાસક્ષેપ ધૂપ દીપકનો લાભ મંજુલાબેન મહેન્દ્રભાઈ સોની પરિવાર, પૂજ્ય કલ્પજય સુરીજી ગુરુ મંદિર રૂની વાર્ષિક વાર્ષિક ધૂપ દીપકનો લાભ પ્રેમાબેન અમૃતલાલ જ્વેલરી પરિવાર જામનગર દ્વારા લેવામાં આવ્યો. તપસ્વી આરાધકોનું વિવિધ ભાગ્યશાળીઓ દ્વારા 1250 રૂપિયાથી બહુમાન થયેલ. તેમજ અઠમ તપ દરમિયાન પોષદ કરનાર ભાગ્યશાળીઓનું બહુમાન થયેલ. સુરત તરફથી 3 લક્ઝરી તેમજ અમદાવાદથી 5 લક્ઝરી દ્વારા આરાધકો પધારેલ તેમજ પરત જવાની સુવિધા પણ થયેલ.